વાત કરીએ ભરૂચની, તો ભરૂચ લોકસભા બેઠક પર જામ્યો ચૂંટણીનો જંગ, જ્યાં સ્વાભિમાન યાત્રા દરમિયાન ચૈતર વસાવા રમ્યા ક્રિકેટ. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાની ફટકાબાજી, જ્યાં યુવાનો સાથે ઉમેદવાર ચૈતર વસાવાનો વીડિયો વાયરલ થયો છે. ક્રિકેટ રમતા ચૈતર વસાવાએ સેંકડોમાં જે ફટકા મારી અને બોલ બહાર ફેંકી દીધો હતો, કે જ્યાં ચૈતર વસાવા જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધનના જે ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર છે, ત્યારે આજે યુવાનો સાથે ક્રિકેટની મોજ માણી હતી, કે જ્યાં ક્રિકેટમાં ફટકા મારતા જોવા મળ્યા હતા. ત્યારે આ અંગેનો વીડિયો એમનો વાયરલ થયો છે, જ્યાં ક્રિકેટ રમતા જોઈ શકાય છે કે જ્યાં જે આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના જે ભરૂચ લોકસભા બેઠકના ગઠબંધનના ઉમેદવાર છે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર, તેઓ ક્રિકેટની મોજ માણતા જોવા મળ્યા, જે યુવાનો સાથે ક્રિકેટની મોજ માણી. ઉલ્લેખનીય છે કે હાલમાં જે ચૂંટણીનો જંગ જામ્યો છે, ત્યારે સ્વાભિમાન યાત્રા દરમિયાન ચૈતર વસાવા ક્રિકેટ રમ્યા હતા, જ્યાં યુવાનો સાથે ફટકાબાજી કરતા જે ચૈતર વસાવા નજરે પડી રહ્યા છે.